ફતેપુરા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. ફતેપુરા તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયતમાં સ્વચ્છ ભારત અંતર્ગત એવોર્ડ આપવામાં આવ્યો છે, ત્યારે ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. આવી લોકચર્ચા થઈ રહી છે. ફતેપુરા શહેરમાં ગંદકીઓના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે કેનાલ બનાવવામાં આવેલ છે, જ્યારે સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી ગંદકી જોવા મળી રહી છે. ફતેપુરા ગ્રામ પંચાયતમાં વારંવાર વહીવટદારને ગંદકી બાબતે રજૂઆત કરવામાં આવતી હોય છે, ત્યારે કોઈ ધ્યાન લેવામાં આવતું નથી. ત્યારે પાણીના નિકાલ માટે કેનાલો બનાવવામાં આવી હોય છે, પણ સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી ગંદકી જોવા મળી રહી છે. ફતેપુરા ગ્રામ પંચાયતના અધિકારીઓ ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, જ્યારે સાફ સફાઈ કામદારોને સમયસર પગાર ન ચૂકવાતા હોય તેમ પણ લાગી રહ્યું છે. સ્વચ્છ ભારતના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. ફતેપુરા શહેરમાં ફતેપુરા ગ્રામ પંચાયતમાં કર્મચારીઓ ગંદકી સાફ સફાઈ કરાવશે કે પછી આવી જ હાલત રહેશે ફતેપુરા શહેરની, તેવી લોકચર્ચા હાલ તો થઈ રહી છે.
આ ફતેપુરા પંચાયતનો વિકાસ છે. આ ગટરો બનાવી છે ખુલ્લી, પણ સાફ સફાઈ થતી નથી અને પાણી રસ્તા પર આવે છે, કીચડ થાય છે, ગટરો ફૂલ ભરેલી રહે છે અને ફતેપુરા પંચાયતના વહીવટદાર કોઈ ધ્યાન આપતા નથી, તલાટી કોઈ ધ્યાન આપતા નથી અને કોઈ કામગીરી થતી નથી અને આખા ફતેપુરામાં કીચડ જેવો માહોલ રહે છે અને સફાઈ કર્મચારીઓને તો સમયસર પગાર ચૂકવતા નથી અને કામ કરાવતા નથી. તો આ બાબતે પંચાયત અને ટીડીઓ સાહેબ ધ્યાનમાં લે અને આ કામગીરી કરાવે. ઇલિયાસ ભાભોર, ફતેપુરા.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, Fatehpur.